હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ નવનું પશુપાલન અને ડેરી વિજ્ઞાન પાઠ્યપુસ્તક છે, બરાબર? એનું પ્રકરણ નંબર આઠ છે, એના વિશે વાત કરીશું. પ્રકરણ આઠનું નામ છે પશુ આહારનું આયોજન, એટલે કે જો પશુઓ જે ખોરાક ખાય છે એનું પ્લાનિંગ કઈ રીતે કરવું, બરાબર? એની કઈ અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. સીધી સીધી વાત કરીએ તો પરીક્ષાની અંદર જનરલી એમસીક્યુ પૂછાતા હોય છે અને આપણે અંદર હા ટેક્સ્ટની અંદર જે આપણે સાહેબ હોમવર્ક આપે એની અંદર આપણે સ્વાધ્યાય પૂરેપૂરો લખવો પડતો હોય છે. નીચે આપેલ અહીંયા વાત કરીએ તો પહેલાં જ નીચે આપેલ વિકલ્પોમાં સાચો વિકલ્પ પસંદ કરો. લીલા પહેલો સવાલ, લીલા સૂકા ચારાનો બગાડ કેવી રીતે અટકાવી શકાય છે? તો નાના નાના ટુકડા કરીને અટકાવી શકાય છે, બરાબર? આ પહેલો સવાલ છે. પછી દૂધણા પશુને દૂધ ઉત્પાદનમાં કેટલા ટકા ખાણદાણ આપવું જોઈએ? તો કે અહીંયા કીધું છે પચાસ ટકા જેટલું આપવું જોઈએ, બરાબર? ખ આવશે. પછી પશુને તેના શરીરના વજનના કેટલા ટકા સૂકો પદાર્થ આપવો જોઈએ, બરાબર? તો અઢીથી, એટલે કે જે સૂકું ઘાસચારો ને બધું છે એ છે અઢીથી ત્રણ ટકા જેટલું, બરાબર? પુખ્ત પશુ માટે લીલો ચારો અને સૂકો ચારો સહેલાઈથી ઉપલબ્ધ થઈ શકતો હોય તો આપવો જોઈએ. તો એ કેટલો આપવો જોઈએ? તો વીસ કિલો સુધી આપવો જોઈએ, બરાબર? લીલો ચારો ને સૂકો ચારો પુખ્ત પશુ માટે, એથી વધારે ખવડાવવું તો ખવડાવી શકાય, પણ આ લિમિટ છે. એક પુખ્ત પશુને તેના વજનના કેટલા ટકા મીઠું આપવું જોઈએ? તો અહીંયા દસ ટકા કીધું છે, પણ મિત્રો દસ ટકા નથી, દસ ગ્રામ અંદર વાત થયેલી છે. અહીંયા ઓએમઆરમાં દસ ટકા છપાઈ ગયેલું છે. ખીરામાં દૂધ કરતાં કેટલા ગણું વિટામિન હોય છે? તો એની અંદર દસથી પંદર ગણું વિટામિન હોય છે. કયું વિટામિન હોય છે? વિટામિન એ હોય છે મિત્રો, બરાબર? અને એની અંદર કયા તત્વો રહેલા છે એ પણ ટેક્સ્ટમાં આપેલા છે, તમે વાંચી શકો છો. ખીરાની અંદર કયા કયા તત્વો. ખીરું એટલે કયું? આપણે જે ગાય કે ભેંસ વાઈને પેલું પ્રથમ દૂધ કાઢીએ ને જાડું, એ, બરાબર? પછી તાજા વિયાયેલા પશુને અસેળીઓ અને મેથી આપવાથી શું ફાયદો થાય? તો દૂધની અંદર વધારો થતો હોય છે, બરાબર? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પશુને એકલો રજકો લીલો ચારો ખવડાવવામાં આવે તો શું થાય? તો પશુને લીલો એકલો રજકો ખવડાવવામાં આવે, બરાબર, તો આફરો થઈ જાય, ખાલી ઓનલી આફરો થઈ જાય. એપ્રિલ મે માસમાં કયો ધાન્ય વર્ગનો લીલો ચારો ઉગાડવામાં આવે છે? તો એપ્રિલ અને મે માસની અંદર જનરલી રજકા, બાજરી, ઉનાળુ જુવાર, મકાઈ જેવા ધાન્ય પાકો ઉગાડવામાં આવે છે અને એવા બધા લીલા ચારાની કરવામાં આવે છે.
અંદર ઓએમઆરમાં ફરી આવ્યું હતું, એ ફરી આવે છે. ખીરામાં દૂધ કરતાં કેટલું ગણું પ્રોટીન હોય છે? તો ત્રણથી પાંચ ગણું. પશુના એક વર્ષથી મોટા બચ્ચાને શું કહે છે? તેને એક વર્ષથી મોટા બચ્ચાને વોડકા કહે છે. આપણે જનરલી માનીએ ત્યાં સુધી જે પશુ આમ નાનું બચ્ચું હોય ને એ ધાવતું હોય ને પછી કદાચ ધાવતા બંધ થઈ જાય, અટકી જાય, ત્યાંથી માંડીને એના ગર્ભધારણ કે એના યુવાની સુધીનો જે અવસ્થા છે તે એટલા સમયમાં એને જનરલી વોડકા તરીકે ઓળખવામાં આવતું હોય છે પશુપાલન સબ્જેક્ટની અંદર, એ વિષયની અંદર. બાકી જનરલ પ્રાદેશિક ભાષામાં એના અલગ અલગ નામ છે. ઘાસચારાનું વાર્ષિક પાચક ચક્ર કોને કહે છે? ઘાસચારાનું વાર્ષિક પાચક ચક્ર એટલે કે આખું વર્ષ એક ધારો ચારો મળી રહે તે માટે જુદા જુદા ઋતુ મુજબ ચક્રના પાકનું, એટલે કે જે ચારો છે એના પાકનું વાવેતર કરવામાં આવે અને એનું નિયમિત કાપણીનું આયોજન કરવામાં આવે, બરાબર. એટલે તમે જુવાર કરો છો, કંઈ બી કરો છો, તો કેટલા દિવસમાં કાપી લેશો એ વગેરે એનું પ્લાન કરવામાં આવે. ખાંડના કારખાનામાંથી નીકળતા પ્રવાહી કચરાને શું કહે છે? તો ખાંડના કચરામાં કારખાનામાંથી નીકળતા પ્રવાહી કચરાને મોલાસીસ કહે છે અને આ મોલાસીસ ખવાડવામાં આવે છે પ્રાણીઓને. પશુ આહારનું આયોજન કરવું જરૂરી છે, કારણ આપો. પશુ આહારનું આયોજન કરવું જરૂરી છે કારણ કે તેનાથી આર્થિક દ્રષ્ટિએ ફાયદો થાય છે, પશુને જરૂરી બધા પોષક તત્વો મળી રહે છે, સમય શક્તિનો બચાવ થાય છે અને આખા વર્ષ દરમિયાન એક ધારો ચારો પૂરો પાડી શકાય છે, જેથી દૂધ ઉત્પાદન પણ જળવાઈ રહે છે, બરાબર. એટલે પશુ આહારનું આયોજન કરવું જરૂરી છે. તાજા જન્મેલા બચ્ચા માટે ખીરું ઉત્તમ ખોરાક છે. ઘણી જગ્યાએ આ ખીરું દવડાવવા દેવામાં નહીં આવતું, એટલે કે ખવડાવવામાં નહીં આવતું બાળકને, એટલે કે સોરી, જે નાનું બચ્ચું હોય છે પ્રાણીનું, એ પ્રાણીના અંદર એ પાચન કરવાની ક્ષમતા નથી એવું માની લેવામાં આવે છે. જનરલી અહીંયા કીધું છે કે તાજા જન્મેલા બાળક માટે ખીરું ઉત્તમ ખોરાક છે કારણ કે તેમાં રોગ પ્રતિકારક દ્રવ્યો ખતરનાક હોય છે ખીરાની અંદર, જે બચ્ચાને રોગ સામે રક્ષણ આપે છે અને નાનું બચ્ચું હોય છે એને રોગ હુમલો કરવાની સંભાવના વધારે રહેતી હોય છે, બરાબર. ઉપરાંત તેમાં દૂધથી ત્રણથી પાંચ ગણું પ્રોટીન હોય છે અને દસથી પંદર ગણું વિટામિન એ હોય છે, બરાબર, જે બચ્ચાના યોગ્ય વિકાસ માટે અત્યંત જરૂરી હોય છે.
ગાભણ પશુને છેલ્લા ત્રણ મહિનાના વધારાનું ખાણ આપવું જોઈએ. એટલે કે જે ગાભણ પશુ હોય, બરાબર, તો દાખલા તરીકે ભેંસ કહે છે તો દસમો, તો એટલે સાતમો મહિનો ફિનિશ થાય ને પછી તમારે એને ખાણદાણ ચાલુ કરી દેવું જોઈએ એવું. એટલે એનું દૂધ છે એ આઉલ છે એની અંદર જે જનરેટ થવાનું એ જનરેટ થઈ જાય. ગાભણ પશુને છેલ્લા ત્રણ મહિના વધારાનું ખાણ આપવું જોઈએ, કારણ કે સમયગાળા દરમિયાન ગર્ભનો વિકાસ ખૂબ જ વધારે છે. આ જે સમય છે ત્યારે એવું થતું હોય છે અને તેને પોષણની બહુ જ જરૂરિયાત રહેતી હોય છે. આ વધારાનું ખાણ ગર્ભના અંદર યોગ્ય વિકાસ અને તેના વેતરના સારા દૂધ ઉત્પાદન માટે જરૂરી છે અને અંદર રહેલું બચ્ચું છે એના વિકાસ માટે પણ જરૂરી છે. તાજા વિયેલા પશુને બાફેલી બાજરી અને અન્ય ખોરાક ખવડાવવા જોઈએ. તો તાજા વિયેલા પશુને આવું ખવડાવવું જોઈએ, કેમ કે કારણ કે વિયાણ બાદ પશુને શક્તિ અને પોષણની જરૂર પડતી હોય છે, બરાબર. જેથી બાજરી એ શક્તિ પૂરી પાડે છે ને અસેળીઓ, મેથી, સૂંઠ, કાળી જીરી. આ કાળી જીરી તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હા મિત્રો, તમે ટ્રાય કરજો જો દૂધ એ આપતું હોય તો. જે જે વસ્તુ ગર્ભધારણનો જે બગાડ થતો હોય એ દૂર કરે છે અને દૂધ વધારવાનું અને કૃમિનો નાશ કરવામાં પણ મદદ કરે છે. આ કૃમિનો નાશ કરે છે. આ અંદર તમારે ટેક્સમાં આપી દીધેલું છે કઈ કઈ વસ્તુ કયા કયા ઉપયોગમાં આવે છે. આ બધી જ વસ્તુ આવેલી છે. સૂંઠ છે શાના માટે? તો સૂંઠ છે અંદર વિયાણ પછી જે અંદર ગર્ભની અંદર કચરો રહી જાય એને બહાર કાઢવા માટે ઉપયોગમાં આવતી હોય છે. આવું બધું અલગ અલગ છે. ખાણમાં યુરિયા આપતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. હવે આ અહીંયા કહી દીધું છે ટેક્સ એમ કે છે, પણ આપણે એ પ્રયોગ ના કરવાનો બનતા સુધી. ખાણમાં યુરિયા આપતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ, કારણ કે યુરિયાનો અયોગ્ય ઉપયોગ પશુ પર ઝેરી અસર કરી શકે છે. તેથી તેનો ઉપયોગ માત્ર નિષ્ણાત વ્યક્તિને સહેલાઈથી અને પાણીમાં ઓગાળીને જ કરવો જોઈએ. મિત્રો, મારું માનો ને તો આપણે આ અખતરો કરવાનો જ નહીં, ભલે અહીંયા કહી દીધું હોય કે આવું આવું કરવું જોઈએ, બરાબર, આપણે એવું કશું ના કરવાનું. પ્રાણી પર કોઈ દિવસ પ્રેક્ટિકલ ના થાય. તાજા વિયેલા પશુનો ખોરાક શું વિશે વાત કરવાની છે કે તાજા વિયેલું પશુ હોય છે એને કેવા પ્રકારનો ખોરાક છે, શું છે, કેવી જરૂરિયાત હોય છે. તો પશુના વિયાણ બાદ તરત તેને તરસ લાગે છે, બરાબર, તેથી તેને ઠંડા પાણીને બદલે સહેજ હુંફાળું પાણી આપવાનું, આટલું યાદ રાખવાનું. નહીં તો ઠંડુ પાણી આપી દેશો ને તો ઠંડી ચડી જશે અને આંખે દેખાવાનું બંધ થઈ જશે, બરાબર. આ આવું બનતું હોય છે. જેમાં પાંચસો ગ્રામ ગોળ છે ઓગાળેલો હોય છે એ અંદર ઓગાળી દેવાનો અને આપવાનો. એટલે ગોળ શું છે, એનર્જી લાવશે, ગરમી લાવશે એનામાં, અને બીજું છે રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ ડેવલપ કરશે.
તે આપવું જોઈએ. વિયાણ બાદ તરત જ એકથી દોઢ કિલો જેટલું બાજ બાજરીમાં જે મિશ્રણ કરીને કઈ કઈ વસ્તુ આપવાની, અસેળિયા છે, કાળી જીરી છે, સૂંઠ છે, સુવા છે, મેથી છે, ગોળ છે, આવું ઉમેરીને બાફીને એને આપી દેવાનું રહેશે એકથી દોઢ કિલો જેટલું, બરાબર. આ બધું મિક્સ કરી કરીને બાજરીના લોટ સાથે, બરાબર. કશું ના બને તો છેલ્લે ગોળ તો અપાય. હવે આ ખોરાક ચારથી પાંચ દિવસ સુધી આપવાનો રહેશે. કેમ? કેમ કે એની અંદર જે ગર્ભની અંદર જે કચરો હોય ક્લીન થઈ જાય એના માટે. આ મિશ્રણ દૂર કરવા, હવે આ મિશ્રણ છે દૂધ વધારવા માટે પણ ઉપયોગી છે, પછી ગર્ભાશયનો બહાર બગાડ બહાર આવે એના માટે, અને આંતરડાની અંદર કૃમિ છે એનો નાશ કરવા માટે. કેમ કે આંતરડાની અંદર કૃમિ હોય જેનાથી આ કાળી જીરીને બધા છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ એને નાશ કરતા હોય છે, બરાબર. મેથી પણ એ ના કામ કરતી હોય છે, કે એટલી કાળી જીરી એટલું કામ નથી કરતી, મેથી પણ એની જગ્યાએ ચાલી જાય છે. ઘાસચારાનું પાક ચક્ર છે. ઘાસચારાનું પાક ચક્ર એટલે આખું વર્ષ પશુઓ એક ધારો ચારો મળી રહે તે માટે ઋતુ પ્રમાણે જુદા જુદા પાકનું વાવેતર કરવું. આયોજન મુજબ એક પાક પૂરો થાય તે પહેલાં બીજો પાક કાપણી યોગ્ય થઈ જવો જોઈએ અને ખાલી પ્લોટ કે ખાલી જે ખેતર હોય ત્યાં તરત જ નવો ચારો વાવી દેવો જોઈએ. અને વાર્ષિક ચક્રમાં જેમ જાન્યુઆરી છે તે માર્ચમાં છે એમાં કઈ રીતે નાખવું તો રજકો, બરાબર છે, બરસીમ છે, ઓટ છે. આ ઓટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. What is ઓટ? કોમેન્ટમાં કહેજો તમને જો ખબર પડી જાય તો. હા, ના પડે તો હું જવાબ આપી દઈશ પછી. એપ્રિલ જુલાઈમાં રજકા, બાજરી, મકાઈ, ઉનાળુ જુવાર, ઓગસ્ટ ઓક્ટોબરમાં ચોળા ને એ બધું થતું હોય છે. એનું આ આપણે આખું વાર્ષિક ચક્ર આવેલું છે ટેક્સમાં, તમે જોઈ લેજો, બરાબર. તમને આઈડિયા આવી જશે. આ સૂર્યમુખીને આવું બધું પણ ખવડાવવાનું એમ કે છે આપણે એને નેપિયરને આ બધું નવેમ્બર ડિસેમ્બરમાં જેવા પાકો. આમ આખું વાર્ષિક ચક્ર આપેલું છે, ઋતુચક્ર. પછી બળદ છે, બળદનો ખોરાક. હા, હવે વાત આવી બળદનો ખોરાક તો ખૂંટ યાદ આવે છે. એ ખૂંટ એક આખલાની પ્રજાતિ છે. બળદને ખેતીના કામ માટે સતત પરિશ્રમ કરવો પડે છે, તેથી તેના ખોરાકમાં શક્તિ જળવાઈ રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. તેનો ખોરાકમાં તેલ અને મેંદાવાળા પદાર્થો મિશ્રિત કરવા જોઈએ, એટલે કે એની અંદર ફેટનું પ્રમાણ જળવાઈ રહે એવું પ્રયોગ કરવો જોઈએ. બળદને લીલો ચારો તો આપવો જોઈએ. એની અંદર કઠોળ વર્ગ પાંચ કિલો, ધાન્ય વર્ગ છે એ દસથી બાર કિલો જેવું. એક દાડાનું નહીં હા મિત્રો, આ એવરેજ કીધું છે.
અઠવાડિયાનું હશે કે જેની અંદર કઠોળ છે પાંચેક કિલો ખવડાવો કે દસથી બાર કિલો એ ખવડાવો, તેની અંદર બોડીમાં એ આવે. અને સૂકો ચારો જ્યારે કામ કરતો હોય ત્યારે સૂકો ચારો છે, સૂકો ચારો છે છથી આઠ કિલો પર ડે ખવડાવવાનો રહેશે, બરાબર. અને કામના પ્રકાર મુજબ ખાણનું પ્રમાણ બદલાય છે, એટલે કે વ્યક્તિ એ બળદ હોય છે જ્યારે સિમ્પલી કામ કરતો હોય ત્યારે અલગ ખોરાક અપાય છે, અને જ્યારે કામના હળવા કામ હોય ત્યારે એકથી દોઢ કિલો જેટલું અનાજ કે કંઈ ખવડાવો તો વાંધો નહીં આવે, બરાબર. મધ્યમ કામ માટે બેથી અઢી કિલો અને ભારે કામ જ્યારે થાય ત્યારે અઢી કિલોથી ઉપર, એ અઢી કિલોથી ઉપર આપી શકો છો. અને તેલ છે એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ કિલો, એટલે અહીંયા પાંચસો ગ્રામની વાત કરી છે, અને કિલો ગોળ છે એ આપવાનો, એટલું ના આપો તો થોડું ઓછું ઓછું પણ કરીને આપવાનું રહેતું હોય છે. અહીંયા વાત કરી દીધી છે એટલે નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપવાના છે. વિસ્તૃત નહીં આપતા આપણે સિમ્પલ સિમ્પલ જેમ જેમ પૂછ્યું છે તેમ કરી દઈએ. પશુ આહારનું આયોજન એટલે શું? પશુ જે આહારનું આયોજન કરવાથી કયા કયા ફાયદા થાય છે? પશુ આહારનું આયોજન એટલે પશુની જરૂરિયાત મુજબ તેની દૈનિક કેટલો, ક્યારે અને કયા પ્રકારનો ખોરાક આપવો તેની પૂર્વ વિચારણા કરવી, એને પશુ આહારનું આયોજન કહેવાય છે. આ આયોજન પશુની ઉંમર, દૂધ ઉત્પાદન ક્ષમતા, કામ અને સગર્ભા અવસ્થા જેવી બાબતો પર આધાર રાખે છે. એટલે કે એની ઉંમર હોય તો એને અલગ અમુક ઉંમરે અલગ પ્રકારનો ખોરાક આપવો એવું હોય છે અને અમુક પ્રમાણમાં આપવો. દૂધ ઉત્પાદન વખતે અને દૂધ ના આપતું હોય ત્યારે ગર્ભાવસ્થા દરમિયાન પણ અલગ અલગ આપવાનું એવું હોય છે. આયોજન મુજબ એના ફાયદા શું છે એની વાત કરી છે, બરાબર. આપણે એ ટેક્સમાં આપી દીધા છે. પશુ આયોજનના ફાયદા એમાં આખું જ લખીને આવી ગયું છે. સમતોલ આહાર, આ આયોજન દ્વારા પશુ આહારને સમતોલ આહાર બનાવી શકાય, જેનાથી પશુના બધા જરૂરી જે પોષક તત્વો મળી રહે છે. આર્થિક બચત છે, એનાથી શું થાય કે સમય, શક્તિ અને નાણાંનો બચાવ થાય છે. દાણ માટેનો કાચો માલ એક અને સસ્તો ખરીદી શકાય છે, બરાબર. તમે એનાથી સિઝનેબલ ખોરાક બીજેથી ખરીદવો હોય, તમારી પાસે એટલી જમીન નથી તો તમે બીજેથી મેળવી શકો છો. દૂધ ઉત્પાદન પર એની અસર સારી રહે છે, બરાબર. એટલે કે એક ધારો ચારો જો સારો અને લીલો અને સૂકો મળતો રહે તો એનું દૂધનું પ્રમાણ છે જળવાઈ રહેતું છે. સંપત્તિનો કાર્યક્રમ એટલે કે શું છે કે આનાથી તમે ઘાસચારા માટે જમીન અને પાણીનો પણ યુઝ કરી શકાય છે, બરાબર. અને જેથી આપણી જમીન પણ ફળદ્રુપ રહે, ખરાબ થઈ નહીં જાય. નહીં તો ખેતી કરવાનું બંધ કરી દો તો જેની અંદર આદુને એવું થતું હોય ને એવી એ પણ એમાં પણ એ ઉગતું બંધ થઈ જાય એવી હાલત હોય છે. પશુઓને આહાર આપતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? પશુઓને આહાર આપતી વખતે નીચેની બાબતો છે. આહારમાં નુકસાનકારક તત્વો ન હોવા જોઈએ, એટલે કે તાર કે સોય આવા અથવા ઝેરી દવાઓથી મુક્ત હોવો જોઈએ, યાદ રાખજો. હા, ખોરાકમાં તાજો ખોરાક અને ગુણવત્તાવાળો હોવો જોઈએ, જેમાં બગડેલો કે વાસવાળો ન હોવો જોઈએ, નહીં તો બગડેલો કે વાસવાળો હોય તો પશુ ખાય જ ના. લીલા ચારા, સૂકા ચારાના નાનકડા ટુકડા સાફ કરીને આપવા જોઈએ, જેથી બગાડ ન થાય. આપણે પહેલાં જ એમસીક્યુમાં વાત કરી હતી. એક સાથે વધુ પડતો ખોરાક ના આપવો જોઈએ, પરંતુ દિવસમાં ચારથી પાંચ ભાગમાં થોડો થોડો વહેંચીને આપવો જોઈએ. એકી સાથે આપી દેશો તો એકી સાથે પેટ ભરાઈ જાય, પછી બાકીના પર એ પગમાં દાબીને બેસી જશે, બરાબર? કાં તો પગે કરીને ખસાઈ નાખશે એ પશુ. પશુની ગામણ હંમેશા સાફ રાખવી જોઈએ, કેમ કે એની અંદર જે એને જે બહારથી એ હોય છે એને એ રહેતી હોય છે, માખી છે, પછી જીવડા પેલા કહેવાય છે આપણે ગોળ ગોળ થાય છે ને અને કરડીને લોહી નીકળે છે એ વાળા. આહાર આપતી વખતે પશુની ઉંમર, ઓલાદ, દૂધ ઉત્પાદન શક્તિ અને અવસ્થા, આબોહવા જેવી બાબતોનો પણ ખ્યાલ રાખવો જોઈએ એવું કહેવાય છે. હવે એના પછી આપણે નેક્સ્ટ આગળ વધીશું. પશુ ખોરાકની ગણતરી કરતી વખતે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? પશુ ખોરાકની ગણતરી કરતી વખતે દેખવા જઈએ તો પશુને તેની શારીરિક વજન છે એના બેથી આટલા અઢી ટકા પ્રમાણે સૂકો પદાર્થ આપવો જોઈએ, અને એટલે કે પશુ ઉત્પાદન પશુના ખોરાકનો ભાગ ઘાસચારામાંથી અને ભાગ ખાણદાણાથી આપવો જોઈએ, બરાબર? દૂધણા પશુઓને ઘાસચારાનો ઓછામાં ઓછો ત્રીજો ભાગ અને લીલા ચારાના રૂપમાં આપવો જોઈએ. દૂધણા પશુ એમને જે ઘાસચારો આપો છો એમાં લીલો ચારો બને એટલો વધારે આપવાનો હોય છે, બરાબર? પણ એને ટોટલી સોએ સો ટકા લીલો ચારો નહીં આપવાનો, એના ત્રીસેક ટકા જેવો છે એ સૂકો ચારો બી આપવાનો રહેશે, જેથી રોગપ્રતિકારક શક્તિ અને પોઈઝન વસ્તુ છે અટકી શકે. શારીરિક નિભાવ માટે એકથી બે કિલો ખાણદાણ અને દૂધ ઉત્પાદન માટે લીટર દીઠ વન થર્ડ એક તૃતીયાંશ અથવા તેત્રીસથી ટકાથી માંડીને પચાસ ટકા સુધીનું ખાણદાણ આપી શકાય છે, બરાબર? સો કિલોગ્રામ વજનને આધારે દસ ગ્રામ જેટલું મીઠું રોજ આપવું જોઈએ, બરાબર? અને અહીંયા વાત કરી છે આપણે પેલી દસ ટકા વાત કરી હતી ને ઓ એમસીક્યુમાં, એ આ છે. એક ચારસો કિલો વજન ધરાવતા પશુને ખોરાકની દૈનિક જરૂરિયાત કેવી રીતે નક્કી કરશો? હવે આપણે અહીંયા ફરી પાછા અહીંયા આગળ પહોંચી જવાના છીએ કે કુલ જે પદાર્થ છે, અહીંયા તો આખું કોષ્ટક મારેલું છે મિત્રો, પેલું બરાબર સૂત્ર આપેલું હતું, તમે જોયું હોય તો. ચારસો કિલોવાળા પશુને ત્રણ ટકા લેખે બાર કિલો સૂકો પદાર્થ એટલે કે સૂકું અનાજ ખવડાવવાનું રહેશે.
સોરી સૂકું ઘાસ ખવડાવવાનું રહેશે. અને દાણની જરૂરિયાત મુજબ દેખવા જઈએ તો દાણ છે એ તેત્રીસ ટકા ભાગ એટલે કે બાર કિલો એટલે કે ચારેક કિલો જેટલું દાણ એને ખવડાવી શકાય છે, બરાબર. અને ઘાસચારાની જરૂરિયાત મુજબ દેખવા જઈએ તો બાકીનો જે છાસઠ ટકા ભાગ છે એમાં ઘાસચારાની અંદર બાર કિલો આઠ એક કિલો જેટલો સૂકો અને બારેક કિલો જેટલો લીલો એ રીતે ચારો આપવાનો રહેશે, બરાબર. અને લીલા ચારાનું પ્રમાણ છે એ જો ચારો તાજો હોય તો એની અંદર એંસી ટકા પાણી હોય છે, એમસીક્યુમાં પૂછાશે, યાદ રાખજો. અને સૂકો ચારો હોય છે, સૂકા ચારામાં માટે ચાલીસ ટકા કિલોની અંદર જેટલો આપવો પડતો હોય છે. એટલે કે નેક્સ્ટ સવાલ છે પાંચમો. મિત્રો, સમય આગળ જઈ રહ્યો છે. પશુ આહારનું આયોજન છે, આ પ્રમાણે પશુ આહારનું આયોજન કરી શકાય છે અને એને વીસ કિલો ચારો છે તેની સામે ચાર કિલો સૂકો ચારો આપવાનું રહે છે, બરાબર. આપણે ઘાસચારાના પાકચક્રની છે એ કઈ રીતે એની અંદર ચારો પૂરો પાડી શકાય તે આપણે અંદર દેખી લીધો છે. અહીંયા સીધે સીધો જવાબ પર જ આવી જાઉં છું. ઉદાહરણ તરીકે શિયાળામાં શિયાળા માસની અંદર રજકો છે, બરસીમ છે જેવા પાક ઉગાડી શકાય છે. ઉનાળાની અંદર રજકો, બાજરી, ઉનાળુ જુવાર, મકાઈ વગેરે કરી શકાય છે. ચોમાસામાં ચોળા, ગુવાર, મકાઈ, જુવાર વગેરે ઉગાડી શકાય છે. આવી બધી વસ્તુઓ કરી શકાતી હોય છે, બરાબર. અને એને સમયસર કાપણી કરીને એ કરી શકાય છે. તો આપણે ડાંગરને આ બધું કરતા હોઈએ છીએ તે ઘાસ શું ખવડાવાય નહીં એવું નહીં, એ પણ ખવડાવી શકાય. ઓપ્શન કોઈ ના હોય તો પછી એમ પણ કરી શકાય. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા.